Welcome to Super Saheliya friends. આજે હું દીપા મારા કિચનમાં મેં એક નવું વાસણ લીધું એ બતાવું. કયું લીધું? nestasiaની ઘણી બધી ક્રોકરી અને કુકિંગ પોટ તમે જોતા હશો, હું પણ જોતી હતી ઓનલાઈન અને ઘણા ટાઈમથી ફ્લુટેડ ગ્લાસનું આ કુકિંગ પોટ મને લેવાની ઘણી ઈચ્છા હતી. ઓફરમાં મેં જોયું નાઇન નાઇન સેવન રૂપીઝમાં વન પોઈન્ટ એટ લીટરનું આ વાસણ જ્યારે મેં જોયું ત્યારે મને થયું ચાલ હવે ઓર્ડર કરી જ લઉં. જુઓ, બહુ સરસ એકદમ પેકિંગ જોરદાર છે અને બિલકુલ ટ્રાન્સપોર્ટમાં કોઈ બી જાતનું બ્રેકેજ ન થાય, એ લોકોએ એટલું સરસ આપણને પેકિંગ કરીને મોકલાવ્યું છે અને જોઈ શકો છો એનો બ્યુટીફુલ લુક. અને આમાં આજે આપણે કલરફુલ પુલાવ બનાવીશું તો જ એનો લુક અને જોવાની બહુ જ મજા આવશે. કાચના ટ્રાન્સપરન્ટ વાસણમાં આટલા સરસ કલરફુલ વેજીટેબલ્સનો યુઝ કરીને જ્યારે પુલાવ બનાવીએ તો તો કેટલું સરસ દેખાશે. તો જુઓ આખી રેસીપી. ગાજર, વટાણા, ફ્લાવર, ડુંગળી, કેપ્સિકમ અને લસણની સાથે સાથે મેં બાસમતી જે રાઈસ હતો એ પણ મેં કલાક પહેલાં જ પલાળી દીધો હતો. હવે વાસણને મેં સરખી રીતે ધોઈ અને ગેસ ઉપર ચડાવી દીધું. એક ચમચી ભરીને ઘી મૂક્યું. ઘી થોડુંક મેલ્ટ થાય એની રાહ જોવાની છે. અને મને ઘણો આનંદ હતો કેમ કે બોરોસિલાઇટ ગ્લાસનું આ વાસણ ગેસ પર મૂકતાની સાથે કોઈ બી જાતનો કડાકો ભડાકો કે તૂટ્યું ના. તો જુઓ, એક ચમચી ઘીમાં મેં સાંતળ્યા લવિંગ, મરી, એલચી, બધાની ક્વોન્ટિટી બબે બબે લીધી છે. અને આ કાજુ જે છે એ પણ મેં એડ કરી લીધા. થોડી જાવંત્રી પણ હું એડ કરીશ. કાજુ આછું ગુલાબી કલરનું થાય ત્યાં સુધી આપણે એને સોતે કરીશું. જાવંત્રીથી એની સુગંધ અને ટેસ્ટ બહુ સરસ આવશે. જુઓ, ટ્રાન્સપરન્ટ ગ્લાસના આ પોટમાં કેટલું સરસ બધું દેખાઈ રહ્યું છે અને ખાસ તો એટલું મજા આવે છે ને કે કુકિંગની પ્રોસેસ જોવાની આપણને બહુ મજા આવે. બિલકુલ ચોંટે છે કે નહીં, કે ચડી ગયું કે નહીં, બધું જ આપણને સરખી રીતે બહારથી જ દેખાય. હવે કાંદા મેં એડ કરી લીધા, બે મિનિટ સાંતળ્યા પછી ગાજર એડ કરી લીધા. અત્યારે શિયાળામાં સરસ ગુલાબી કલરના ગાજર મળે. મેં એક ગાજર ધોઈને ચોપ કરી લીધું હતું, જે આપણે એડ કરી લીધું. હવે આપણે એડ કરી લઈશું ફ્લાવર. પચાસ ગ્રામ જેટલું ફ્લાવર, એને પણ આ રીતે ચોપ્ડ કરી લીધું હતું. થોડું મોટું મોટું જ ચોપ કરેલું છે. એને બે ત્રણ મિનિટ માટે એડ કરીને હલાવી લઈશું. હવે આપણે એડ કરીશું મટર, લીલા વટાણા. અહીંયા મેં પાંચ કપ જેટલા લીલા વટાણા એડ કર્યા છે, એને પણ આપણે હલાવી દઈશું. જો બ્યુટીફુલ કલર દેખાઈ રહ્યો છે બધો, ઓરેન્જ, વ્હાઈટ, ગ્રીન, તો બહુ જ સરસ બધું દેખાઈ રહ્યું છે અને એટલું સરસ મજા આવે છે મને કુકિંગ કરવાની આજે તો. હવે આપણે જે લસણની પેસ્ટ, પાંચ છ કળી લસણ વાટીને રાખ્યું હતું એ એડ કરી લઈશું.
પોણી ચમચી ભરીને મીઠું એડ કરી લઈશું. બધું હલાવી લઈશું. આ રીતે બબે મિનિટ માટે બધા વેજીટેબલ્સ એડ કરતા જવાનું, મતલબ સાંતળતા જવાનું અને એડ કરતા જવાનું. લાસ્ટમાં મેં કેપ્સિકમ એડ કર્યા. કેપ્સિકમ એડ કર્યા પછી એને આપણે સોતે કરતા જઈશું, હલાવી લઈશું. હવે બધા વેજીટેબલ્સ આપણે થોડીવાર થવા દેવાના છે. બહુ સરસ બ્યુટીફુલ એની લીડ એટલે કે ઢાંકણું આપ્યું છે, એ ઢાંકી દઈશું. ત્રણેક મિનિટ માટે ઢાંકીને બધું થવા દઈશું. કેટલું સરસ દેખાઈ રહ્યું છે, ખાવાનું મન થઈ જાય અને બનશે ક્યારે, ખાઈશું ક્યારે, બસ એવું જ વિચાર આવ્યા કરે. હવે આપણે અહીંયા પુલાવનો મસાલો ત્રણ મિનિટ પછી એડ કરી લઈશું, પાંચ ચમચી જેટલો મસાલો એડ કરતાની સાથે બહુ સરસ સુગંધ આવી રહી છે. બધું મિક્સ કરી લઈશું, હલાવી લઈશું અને હવે આપણે એડ કરી દઈશું પલાળેલા એક કપ ભરીને બાસમતી લોંગ ગ્રેન રાઈસ. તો બાસમતી ચોખા જે મેં પલાળીને રાખ્યા હતા, લગભગ એક કલાક સુધી પલાળેલા હતા અને એને મેં ધોઈ અને પાછા એડ કરી લીધા. ચોખાને હવે પાછા થોડાક આપણે સોતે કરી લઈશું બધા શાકભાજી જોડે. ફરીથી આપણે એને ત્રણ મિનિટ માટે ઢાંકી દીધું હતું. પછી અહીંયા દોઢ કપ જેટલું પાણી એડ કરવાનું. જેટલા ચોખા હતા એનાથી દોઢું પાણી એડ કરવાનું છે. બધું હલાવી લેવાનું છે અને that's all. આપણું કામ હવે લગભગ થઈ ગયું છે. બસ એને ઢાંકી દેવાનું છે. દસેક મિનિટમાં આપણો ભાત રંધાઈ જશે. એકદમ ધીમો તાપ રાખ્યો છે, ઢાંકી દીધું છે. બહારથી જ કુકિંગ પ્રોસેસ જોવાની એવી મજા આવે છે ને કે જુઓ, ભાતનો દાણો ચડી ગયો અને સરસ બધું તૈયાર થઈ ગયું. આપણે બહારથી જ બધું જોઈ શકીએ છીએ. એટલું સુંદર દેખાઈ રહ્યું છે અને એના જે કાચના હેન્ડલ્સ આપ્યા છે ને એ બિલકુલ ગરમ નથી થતા. એને પકડીને સરસ હું નીચે તૈયાર થઈ ગયો ભાત, બહારથી જ મને દેખાઈ ગયો અને મેં નીચે લીધો અને જુઓ, સરસ એને આપણે સર્વ કરી. બધો દાણો ચડી ગયો છે અને બહુ સરસ ટેસ્ટી ઝટપટ બની જાય એવો આ પુલાવ જરૂરથી ટ્રાય કરજો. તમને શોખ હોય તો તમે પણ તમારા કિચનમાં આ પ્રોડક્ટ વસાવી શકો છો. Thank you.